મુંદ્રા દિયા પાર્ક વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાની ગાડી ન આવતા આ વિસ્તારની મહિલાઓ વિફરી મુંદ્રા બારોઈ નગરપાલિકામાં કચરો નાખવા આવી પહોંચી હતી. સરકાર સફાઈ અભિયાનના કાર્યક્રમો યોજી રહી છે અને લોકોને સ્વચ્છતા રાખવા જાગૃત કરી રહી છે, પણ મુંદ્રા બારોઈ નગરપાલિકા વોર્ડ નંબર 1 દિયા પાર્કમાં કચરાની ગાડી કચરો લેવા ન આવતા આજે સવારે આ વિસ્તારની મહિલાઓ કોથળા તથા બાલટીઓમાં કચરો ભરી નગરપાલિકામાં ઠાલવ્યું હતું અને જો અઠવાડિયામાં ડોર ટુ ડોર કચરો ઉપાડવામાં નહીં આવે તો હવે પ્રમુખ તથા ચીફ ઓફિસરની ચેમ્બરમાં કચરો નાખવાની ચીમકી આપી હતી. ત્યારે નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ડોર ટુ ડોર અને સફાઈ કામ દરરોજ થાય છે, પણ કાઉન્સિલ જાવેદ પઠાણ પોતાની પ્રસિદ્ધિ માટે સ્ટન્ટ કરી રહ્યા છે.
અમે વોર્ડ નંબર 1માંથી આવેલા છીએ. હું વોર્ડ નંબર 1નો કાઉન્સિલર છું. અમે પાછલા એક વર્ષથી રજૂઆત કરી રહ્યા છીએ નગરપાલિકાને કે ભાઈ, તમે લોકો સફાઈ ઉપર ધ્યાન આપો. ડોર ટુ ડોરની જે કામગીરી છે એ એકદમ સુસ્ત છે. 6 મહિનાથી લેખિતમાં આપી રહ્યા છીએ. નગરપાલિકાના પ્રમુખ પોતે જાતે સ્થળની મુલાકાત કરી ગયા છે, ત્યાં આશ્વાસન આપી ગયા છે, તેમ છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલી છે નહીં. અત્યારે અમે લોકો નગરપાલિકાના પ્રાંગણમાં કચરો ભગાવેલું છે. જો હજી 8 દિવસની અંદર કોઈ પણ જાતનો નિકાલ નહીં કરવામાં આવે તો પ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બરમાં કચરો ભગાવવામાં આવશે.
અમારા વિસ્તારમાં બહુ ટાઈમથી આવું પ્રોબ્લેમ છે અને એટલા માટે અમે કમ્પ્લેન પણ કરેલી છે. અમારા વોર્ડમેને પણ એના માટે સાથ આપ્યો છે. અમે બહુ ટાઈમથી આ કમ્પ્લેન કરીએ છીએ, પણ હજી પણ કાંઈ એનો નિકાલ મળ્યો નથી. એટલા માટે આજે અમે અહીંયા કચરો ફેંકવા આવ્યા છીએ. અમારા ત્યાં લગભગ ઓલમોસ્ટ એક વર્ષથી આ પ્રોબ્લેમ ચાલે છે અને બહુ વાર કમ્પ્લેન કરી છે, તો થોડાક ટાઈમ માટે કમ્પ્લેન કરી એટલે આવે, પછી પાછો સેમ પ્રોબ્લેમ થઈ જાય છે. એટલે હવે જ્યાં સુધી આનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે હવે એને આગળ પણ પગલાં લેશું એવું અમારા બધાનું કહેવાનું છે. દિયા પાર્ક વિસ્તારમાંથી આવીએ છીએ અમે.
હજી પણ અમારી એક ફરિયાદ છે કે રોજ કચરો વાળવાવાળો કોઈ આવતું નથી અને કચરા વાળવાવાળા આવે છે તો અમને સામે જેમ તેમ બોલે છે ને કચરો લેવા માટે ગાડી આવે છે એમને કહીએ છીએ ભાઈ રોજ આવો, તો એ અમારા સામે લેડીઝ સામે બહુ ખરાબ રીતે વાતચીત કરે છે. કાંઈ બોલવાની તમીઝ નથી એ લોકોને, અમારી સામે બોલે છે ને અમને એ ખોટું અમને સંભળાવી જાવે છે ને અમને ને કચરો દે ભીનું કચરો કે અમે નહીં લઈએ, એનું પણ અમને સોલ્યુશન કાઢી દો. અમને સૂકો કચરો પણ લઈ જાય અને ભીનું કચરો પણ લઈ જાય, અમારે એ માંગ છે. ને તંત્ર દ્વારા અમારી કોઈ પણ અમારા સાથે એનું કોઈ પણ નથી. અમે મુંદ્રા, હા, અમને એ કહેવા માંગીએ છીએ કે સ્વચ્છ કે ભારતના નારા લગાવે છે, જ્યાં સ્વચ્છતા હશે ત્યાં સ્વસ્થ રહેશે ને માણસો. અમે એક પગલું આગળ વધીએ, એક પગલું એ અમને સાથ આપીને આગળ વધે અમારા સાથે, તો સ્વચ્છ રહેશે, નહીં તો રોગચાળો વધશે.
બરાબર મારો ને હરરોજ કચરો લેવાવાળા આવે ને કચરો ઝાડુ વાળવા બાઈઓ પણ રોજ આવે. રોજ નહીં આવે તો અમે અહીંયા કચરો ફેંકી જઈશું. આજે અમે કચરો નગરપાલિકામાં કચરો ફેંક્યો છે. રોજ આવશું કચરો રિક્ષો ભાડું કરીને અમે આવશું કચરો ફેંકવા માટે. બધે અમે ભરીએ છીએ કરવેરા, સફાઈ વેરા બધું ભરીએ છીએ, તો અમને શું કામ અમને સેવા નથી મળતી? અમને પૂરી અમને લાભ જોઈએ.
સૌથી પહેલાં તો મુન્દ્રામાં સ્વચ્છતા અભિયાન ખૂબ સારામાં સારું ચાલી રહ્યું છે. મુન્દ્રામાં આપ ગમે ત્યાં જશો, ગમે તે નગરજનને પૂછશો તો મુન્દ્રામાં ખૂબ સારામાં સારી સફાઈ ચાલે છે. સ્વચ્છતાનું અભિયાન ખૂબ સારી પ્રગતિમાં છે. અમુક આવા એકાદ વ્યક્તિ, જેમ કે કોંગ્રેસના જ હું નામ આપું એમનું, જાવેદભાઈ પઠાણ, એ 4-6 બહેનો ગણેલા પોતાના પબ્લિસિટી માટે થઈ અને એક કાઉન્સિલરની જવાબદારીમાં હોવા છતાં પણ નગરપાલિકા કચેરીની અંદર આવી અને કચરાઓ ફગાવવા એ પોતાની પબ્લિસિટી સિવાય કંઈ યોગ્ય મને લાગતું નથી. એના સિવાય પણ એમના જ કોંગ્રેસના એક કાઉન્સિલરે અમને લખીને આપ્યું છે, અમારા પાસે મીડિયા કટિંગ પણ છે, કારણ કે એમાં પણ ઉલ્લેખ છે કે ભાઈ મુન્દ્રાની અંદર સારામાં સારી સ્વચ્છતા થઈ રહી છે, ડોર ટુ ડોર બધી જગ્યાએ જઈ રહ્યું છે. એ 4-6 બહેનોને લઈ અને વારંવાર આવી અને આવા પ્રશ્નો ઊભા કરે છે. આ દુખે છે એમને પેટ અને કૂટે છે માથું, આના સિવાય બીજો કોઈ નવો પ્રશ્ન નથી.